કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રથમ સત્ર, પ્રશ્ન બે અ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રકરણ એક. આ વિધાનો આઠ માર્ક્સના પૂછાશે. એક, આર્થિક સમૃદ્ધિને કારણે ભારત હંમેશા વિશ્વના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું છે. જવાબ આવશે ખરું. બે, વાઇસરો ફ્રાન્સિસ્કો ડી એલ્મેડાએ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. જવાબ આવશે ખોટું. ત્રણ, દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું અવસાન થતાં બંને પક્ષ વચ્ચે સંધિ થઈ. જવાબ આવશે ખરું. ચાર, તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં અંગ્રેજોની કારમી હાર થઈ. જવાબ આવશે ખોટું. હવે છે પ્રકરણ બી. એક, કાયમી જમાબંધી જમીનદારોની તરફેણ કરતી હતી. જવાબ આવશે ખરું. બે, રૈયતવારી પદ્ધતિને લીધે ખેડૂતને સારો ફાયદો થતો હતો. જવાબ આવશે ખોટું. ત્રણ, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટલીમાંથી આવતું હતું. જવાબ આવશે ખરું. ચાર, રૈયતવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. જવાબ આવશે ખરું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા નવા વિડીયો મળતા રહે. હવે છે પ્રકરણ ત્રણ. એક, ઈસવીસન સત્તરસો સત્તાવનના મેરઠના યુદ્ધની અંગ્રેજોને ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી. જવાબ આવશે ખોટું. બે, અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો નોકરિયાત વર્ગ બરબાદ થઈ ગયો. જવાબ આવશે ખોટું. ત્રણ, અંગ્રેજોએ મંદિરો અને ગુરુદ્વારોની મિલકતો પર કર નાખ્યો હતો. જવાબ આવશે ખોટું. ચાર, રાણી લક્ષ્મીબાઈ ઝાંસીના મહારાણી હતા. જવાબ આવશે ખરું. હવે છે પ્રકરણ ચાર. એક, મુંબઈ એક માનવસર્જિત બંદર અને મહાનગર છે. જવાબ આવશે ખોટું. બે, મરાઠા યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. જવાબ આવશે ખોટું. ત્રણ, પોર્ટુગીઝોએ બ્રિટિશ રાજવીને મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો હતો. જવાબ આવશે ખરું. ચાર, સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. જવાબ આવશે ખરું.
હવે છે પ્રકરણ નવ. રણ પ્રદેશોમાં વસ્તી ગીચતા વધારે હોય છે. જવાબ આવશે ખોટું. બી. સમુદ્રો અને મહાસાગરોનું પાણી મીઠું હોય છે. જવાબ આવશે ખોટું. ત્રણ. ત્રણ. નિવનીકરણ એ જળતંગી માટેનું એક પરિબળ છે. જવાબ આવશે ખરું. ચાર. ઘરમાંથી નીકળતા વપરાયેલ પાણીની કિચન ગાર્ડન કરી કરી શાકભાજી ઉગાડી શકાય છે. જવાબ આવશે ખરું. હવે છે પ્રકરણ દસ. એક. ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાંથી મળે છે. જવાબ આવશે ખરું. બે. કોલસા અને ખનિજ તેલના ઉપયોગથી પર્યાવરણીય પ્રદૂષણ ઉત્પાદન થતું નથી. જવાબ આવશે ખોટું. ચિનાઈ માટીની વસ્તુઓની બનાવટમાં ફ્લોરસ્પારનો ઉપયોગ થાય છે. જવાબ આવશે ખરું. ચાર. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે મોટો બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે. જવાબ આવશે ખોટું. હવે છે પ્રકરણ અગિયાર. એક. ઘઉંનો પાક મુખ્યત્વે પાણીથી ભરેલા ખેતરોમાં થાય છે. જવાબ આવશે ખોટું. બે. ચેકડેમ બાંધવાથી ગામના કૂવામાં તળ નીચા જાય છે. ખોટું. ત્રણ. ટપક સિંચાઈ પદ્ધતિમાં પિયત આપવા માટેની મજૂરીમાં વધારો થાય છે. જવાબ આવશે ખોટું. ચાર. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને ખેતીની અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. જવાબ આવશે ખરું. હવે છે પ્રકરણ પંદર. આપણો દેશ લોકશાહી દેશ છે. જવાબ આવશે ખરું. બી. આપણા દેશનું બંધારણીય અલેખિત છે. જવાબ આવશે ખોટું. ત્રણ. ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણીય ખરડા સમિતિના અધ્યક્ષ હતા. જવાબ આવશે ખરું. ચાર. સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જવાબ આવશે ખોટું. હવે છે પ્રકરણ સોળ. એક. લોકસભાના સભ્યપદનો ઉમેદવાર સરકારનો પગારદાર કર્મચારી હોવો જોઈએ. ખોટું. બી. આપણા દેશનો પ્રધાનમંત્રીના નામે ચાલે છે. જવાબ આવશે ખોટું. ત્રણ. રાજ્યસભામાં સ્પીકરની ચૂંટણી કરવામાં આવતી નથી. જવાબ આવશે ખરું. ચાર. આપણા દેશનો કાયદો સૌ સમાન સૌને સમાનની નીતિના આધારે કાર્ય કરે છે. જવાબ આવશે ખરું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે પછીનો પ્રશ્ન બીજા ભાગમાં આપણે જોઈશું. Thank you.